ત્યાં આટલા દાળ ભાત ખાધા, કિલો એક જેટલા, અને કિલો એક જેટલી લાપસી ખાધી, અને બાકી હજી તોય ભૂખ ભૂખ કરતો પાછું એટલો લઈને આપ્યો નાસ્તો. સમજાણ? એટલે અમારે ચિરાગભાઈને ખાવા પાછું બહુ જોઈએ.
જય માતાજી મિત્રો, હું છું ગુજરાતીમાં વિશાલ. મેરા નામ વિશાલ વીર હે, ગુજરાતીમાં વિશાલ. આજ તો મને મારા ચેતનભાઈ લાવ્યા હતા ભગુડાભાઈ.
કેમ છો ગાઈસ? બધા હજી એલર્જીમાં છો ને? અમર પોગાભાઈ છે, ડાયરામાં આવ્યા ને ત્યારથી નગર ગર્જના જ કરે છે. પોગા કહેતો હજી એકવાર, એકવાર એકવાર કહેતો. કેવું કરે છે? હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ. આજનો વ્લોગ છે અમારે bhaguda mogaldham, જ્યાં પાટ ઉત્સવ છે, 29મો પાટ ઉત્સવ. ત્યાં અમે પાટ ઉત્સવમાં ફોટોગ્રાફી કરવા જઈ રહ્યા છે અને ત્યાંની જેટલી ફોટોગ્રાફી, જેટલી અમે મસ્તી કરશું, જ્યાં જ્યાં વસ્તુ કરશું તે વસ્તુ બધી જ વસ્તુ અમે અમને બતાવશું. અને આજે અમારી હારે આવે છે ચિરાગભાઈ કાનાણી. આ ચિરાગભાઈ કાનાણી છે અને અમારા ખાસ મિત્ર ચિરાગભાઈ કાનાણી, નાનપણના ભાઈબંધ ભેરુ. અને આ ભાઈ છે પોગાભાઈ. હું જાણું પોગાભાઈ હોતે હેલ્પ કરવા આવી રહ્યા છે. અને હજી એક ભાઈ આવે છે, રસ્તામાં છે.
એટલું બધું શું લીધું?
આ અમારા જયેશભાઈ છે, ડ્રોન ઉડાડવાના છે.
ભાઈ, હવે આમાં ચેતનભાઈ ખરેખરી કરી છે.
ડ્રોન ઉડાડવાનું છે ભાઈ.
આ ભાઈ રિક્ષા વાળા છે.
આ ભાઈ રિક્ષા મૂકવા આવ્યા છે, બફડાટી બોલાવે, મોઢું ઘણું થઈ ગયું. સાણ મોટો ઠેલા પટાપટ ઉતારે, હેલ હેલ નાખ પટાપટ હાલ. તો ફાઇનલી અમે આજે નીકળી ગયા છીએ જવા માટે mogaldham bhaguda પાટ ઉત્સવ 29મો. અને અમને આ પાટ ઉત્સવનું કેટલા ટાઈમ થયા વેઇટ કરતા હતા, પાટ ઉત્સવમાં જઈએ અમે, પાટ ઉત્સવમાં જઈએ. માતાજીની કૃપા થઈ અને અમે જવાનું બી થયું. અને આ વખતે હરખ તો એ વસ્તુમાં છે કે આ વખતે 5 દિવસનો પાટ ઉત્સવ છે, એટલે મોટી વાત તો એ છે ને બે ભવ્ય લોક ડાયરા છે. અને અત્યારે બસ જઈ રહ્યા છીએ. અને એ પહેલાં એક રસ્તામાં જલેબી હનુમાનજીનું મંદિર છે, બહુ એટલે બહુ સારું એવું મંદિર છે. ત્યાં અમે અત્યારે પહેલાં જઈશું, ત્યાંથી પછી bhaguda જઈશું. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જલેબી હનુમાન. ત્યાં હનુમાનજીનું મંદિર છે અને ત્યાં હનુમાનજીને પ્રસાદી ધરવામાં આવે છે જલેબી. તમને બતાવીએ હનુમાનજી મંદિર. આ હનુમાનજીને જલેબીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. અને આ મંદિરમાં એવું છે કે જે કોઈ શ્રદ્ધાળુઓ જે કાંઈ માનતા માને છે તે હનુમાનજી પૂરી પણ કરે છે. એચડી રાખજો.
હેલો, કેમ છો બધા? અત્યારે અમે પહોંચ્યા છીએ જયેશભાઈના ગામમાં અને ત્યાં અમે નાસ્તો કર્યો હતો અને ઠંડુ પણ બહુ મસ્ત છે. જયેશભાઈ, તમે શું કહેવાય, તમારા ગામનું નામ શું?
સિત્સર ભાવનગર.
ચિત્સર, ભાવનગર. આ ભાઈ પોતે ભાવનગરના છે. ચિરાગભાઈ, આપણે દબાઈ દબાઈ ઉતર ખાધા
દબાઈ દબાઈને ફાફડા ખાધા છે.
અને એક નંબર ઘટી હતી, જબરદસ્ત. હું તમને જયેશભાઈનું ગામ બતાવું. શું કરશો તો બા? હા, તો અમે હવે ફાઇનલી બસ પહોંચવા આવી ગયા છે bhaguda mogaldham. બસ હવે અમારે રહ્યું છે 40 કિલોમીટર ખાલી. અને જયની અમે નાઇટ રોકાણા હતા અને અત્યારે જમીન નીકળ્યા છીએ. બસ હવે પહોંચવાની તૈયારી છે. ઓલી બાજુ મારેલો છે બોર્ડ, તો રહ્યા દે.
લેવાનું ને ભાઈ.
આવી ગયો ને. ફાઇનલી અમે આજે bhaguda પહોંચી ગયા છે અને મંદિર આવી ગયા છે. અને આજનો જે પ્રોગ્રામ હશે તે અમને તમને સાંજે બતાવશું. ત્યાર સુધીમાં માતાજીના દર્શન કરી લઈએ આપણે. અહીંયા માતાજીની પ્રસાદ બને છે, મોહનથાળ બને, મોહનથાળ.
હું જાઉં છું ભાઈ રૂમ ઉપર. હલો, તો રૂમ બતાવું તમને.
આપણા ચેતનભાઈ કરે છે અત્યારે એડિટિંગ, ચિરાગભાઈ જોવે છે ફોન, અને આ જુઓ નાસ્તાની જમાવટ. આ છે ભાઈ અમારે ભાર્ગવભાઈ. અને ચેતનભાઈ, કેમ રહ્યો આજનો દિવસ, કેમ છે?
માતાજી ધામમાં તો કોને ના મજા આવે, બધાને મજા જ આવે. અને અત્યારે વાગ્યા છે આપણે 1 વાગ્યો છે અને એડિટિંગનું કામ હજી એવું લાગે છે 2 વાગે, 2 કલાક હજી ચાલશે હજી. અને હારવાર ભૂખ લાગી તો નાસ્તો હતો ને લઈ આવ્યા બધો. ચિરાગભાઈ તો નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, એને કંઈ ઉપાધિ નથી. એ આખો દી ખા ખા જ એને કર્યું છે. ત્યાં એટલા દાળ ભાત ખાધા કિલો એક જેટલા, અને કિલો એક જેટલી લાપસી ખાધી, અને બાકી હજી તોય ભૂખ ભૂખ કરતો પાછો એટલો લઈને આપ્યો નાસ્તો. સમજ્યા? એટલે અમારે ચિરાગભાઈને ખાવા પાછું બહુ જોઈએ, એટલે મેઇન વસ્તુ આ છે. અને આજનો આજ દિવસ પતી ગયો છે અને આજ હાઇલાઇટ બનાવવાની છે અને ફોટા પણ એડિટિંગ કરવાના છે. અને કાલે છે આપણે હવન અને મંદિરનું શૂટિંગ કરવાનું છે. હેલો મિત્રો, કેમ છો બધા? આજે bhaguda નો બીજો દિવસ છે અને અત્યારે વાગ્યા છે 10 વાગી ગયા છે અને થોડીક અમને મોડું થઈ ગયું છે થોડુંક. અને આજે માતાજીના મંદિરનું શૂટિંગનું કામકાજ કરવાનું છે અને હવન બી છે, એટલે આ બધી વસ્તુ આજ કરવાની છે. અને અત્યારે માતાજીના મંદિરે જઈને પહેલાં તો દર્શન કરશું, બાકીનું પછી કાર્ય ચાલુ કરશું, કારણ કે દર્શન કર્યા વગરનું અમને મજા નથી આવતી કઈ જગ્યાએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
તમારા ત્રાસમાં જે પાણી છે ને.
હા, વિડીયો એટલે બનાવતો કેમ કે આખું લગભગ રીલ્સ બાકી છે. ચપ્પલ કોણ લઈ ગયું દે?
હાથ લઈ લે તું હાથ. જયેશભાઈ દાંત તો કાઢો, તમે બહુ સારું ડ્રોન ઉડાડો છે. જયેશભાઈ ને?
એ જયેશભાઈ નહીં ભાઈ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે bhaguda છે ત્રીજો દિવસ અને કાલે અમારે હતું આપણે પાઠ ઉત્સવ, માતાજીનો પાઠ હતો અને કાલે આરતી હતી, એનું બધું શૂટિંગ કર્યું. અને આજનો છે આપણે આજે dayro છે અને બહુ બધા કલાકારો આવવાના છે. અને કાલે એટલું કામ કર્યું, કાલે 3:30 ઉપર થઈ ગયા ચિરાગ, બરોબર ને? એટલે ભોગા 3:30 ઉપર થઈ ગયા હતા ને ભાઈ?
બરોબર છે. હા, બરોબર બરોબર બરોબર.
3:30 ઉપર થઈ ગયા હતા. અને થોડુંક આજ બી લેટ થઈ ગયું છે, કારણ કે 10 વાગે પહોંચવાનું હતું ને 10:30 થઈ ગયા છે અમને. અમારે અત્યારે લેપટોપમાં અહીંયા ગાડીમાં બેઠા બેઠા પણ એડિટિંગ કરવું પડ્યું, રેન્ડરિંગ મારવું પડ્યું. અત્યારે એટલું મોડું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, બધું માતાજીની દયાથી બધું ચાલશે.
આ છે યજ્ઞશાળા.
આજનો બ્લોગ
બરાબર, ત્યારે આપણે કમળ કાકડીનો ઉપયોગ કરવાનો છે. સૂક્તમાં ફરજિયાત આપણે હોમવાનો છે, કોઈ રહી ન જાય. તમે થોભી રાખવાનું, તરત હોમી દેવાનું. યજમાનો કમળ કાકડી હોમવાની.
હવે જવું હોય ત્યારે જજો, mogalmaના દર્શન કરીને પછી જેમનો વારો હતો ને સેવાનો, ઈવડા એ લોકો પરમ ગહનો સાધુ નામ અપગમ્યો, જે આવી સેવા કરે છે. આ.
ફૂલડુમાં અધમણની કુલે મહાનગર આભરણભાઈ એ મોરી અંધારી રે, કોઈને વગડે મલી, કોઈને ઝઘડે રે મલી, મને તો માં ખરા તાકડે મલી, એ ભલે મારી માંગલ મારા ભાગલે મળી માં. એ કોઈને વગડે મલી, કોઈને ઝઘડે રે મલી, મને તો માં ખરા તાકડે મલી, એ ભલે મારી મોગલ મારા ભાગલે મળી માં. એ મારી ભૈગલ મારા ભાગલે મળી જાય જાય માતા. હા, ભગુડા વાળી માંગલ માંગલ. એ
હાલો, તો ફાઇનલી આજે પાંચમો દિવસ છે અને આજે છે હવન, અને હવનમાં જ પૂર્ણાવતી છે અને સાંજે છે dayro. અને આજના ડાયરામાં શું શું અમે કરીશું, હવનમાં શું વસ્તુ કરીશું એ વસ્તુ તમને બ્લોગમાં બતાવશું. ત્યાં સુધી જય માતાજી.
સ્વાહા. ઓમ સર્વભૂત ભૈરવાય સ્વાહા. નેત્ર ભૈરવાય સ્વાહા.
અંદરથી તો 5 વાગે લેવું છે, કારણ કે એમાં એવું તડકો બહાર છે ને અંદર ઠીક થઈ જાય ને.
ભૈરવાય
અમારી હારે આજ પધાર્યા છે ગુજરાતીમાં વિશાલ, વિશાલ ભીલ મહેમાન છે આપણા, હો, ધ્યાન રાખવાનું પોગા.
તો જય માતાજી મિત્રો, હું છું ગુજરાતીમાં વિશાલ. મેરા નામ વિશાલ વીર હે, ગુજરાતીમાં વિશાલ. આજ તો મને મારા ચેતનભાઈ લાવ્યા હતા ભગુડાભાઈ. ખૂબ ખૂબ આભાર ચેતનભાઈ, માતાજીની દયા છે. dayro બાયરો સાંભળવાનું છે ભાઈ.
આખો આખી રાત બહરાટી બોલવાનો હો ગુજરાતીમાં.
અરે મોજે મોજ.
ગુજરાતી સિવાય ભજન નહીં હાલે, કહી દે વિશાલ.
હા, સંત વાણી ડાયરા બાકા જીતી.
બાકા ઈકી જ બોલાવવાની છે ભાઈ. અરક પદડીનો
અંતરની અમીરી કોઈ મહાલયમાં નથી હોતી અને શીતળતા પામવાને માનવી તું દોટ ક્યાં મૂકે જે માની.
પૈસાના કોથળા આવવા માંડ્યા જો ભાઈ. bhaguda માતાજીના પાટોત્સવમાં dayro છે, એમાં કોથળાના કોથળા ભરાય જો વિમલના.
ભજીલો મારી મોગલ રે દિન રાત ભગુડા વાળી મોગલ. એ આરતી ભગુડા ગામે થાય ભાઈ આરતી માંગ.
હા,
અહીંયા માંગલ શરૂઆત સેવાનો હોય છે. બાપુએ કીધું એમ તો આપણે ફાલતુ બનવું છે કે પાલતુ બનવું છે એ નક્કી આપણે કરવાનું છે. અહીંયા પાટું.
તારી કૃપા કેવલમ જય મંગળમ, એક તારી કૃપા કેવલમ મોગલ મંગલમ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો ફાઇનલી આજે અમારે bhaguda પ્રોગ્રામ પતી ગયો છે અને સવારે 9 વાગ્યા સુધી dayro ચાલ્યો હતો અને સવારે 9થી અત્યારે 2 વાગ્યા સુધી છૂટા છીએ અને અત્યારે નીકળીએ છીએ સુરત. અને કેમ છો ગાઈસ બધા? હજી એલર્જીમાં છો ને? અમર પોગાભાઈ છે, ડાયરામાં આવ્યા ને ત્યારથી નગર ગર્જના જ કરે છે. પોગા કહેતો હજી એકવાર. એકવાર કરતો. કેવું કરે છે?
ઈ ડાળામાં તો પદરુક પદરુક કરતો હાલો આવતો હોય. આવો હાલો હાલો, એ મોડું થાય છે.
ખાલી પતળું કર્યું, એ ખાલી પતળું પતળું કર્યું છે.
અર્જુના ઘર એટલે નાકોડા દાડો નથી ગરજ ના કરવાની કદી. મહિલાને સન્માન કર.
જો અમારા લક્ષ્મી ફોટો તરફથી તમને આ એવોર્ડ આપીએ છીએ ભગુડામાં 29મો પાટોત્સવ નિમિત્તે. લ્યો લ્યો લ્યો.
જય હો, જય હો.
જય હો.
બોલ તો ભોગા બરોડા કે
આ ઘડીકમાં પૂરી કરી દીધી ફ્રેન્ચ ફ્રાય. હું ગયો હતો તો.
વાર થોડીક લાગે, અહીં બધા ગટર જ છે. ખાવામાં ધ્યાન છે અત્યારે, ફૂલ ફોકસ ખાવામાં.
અહીંયા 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 નીચે બધા.
માતા હીકી હાલે
ચેતનભાઈ ને તમને ખબર જ છે, બાકા જીક બાકા જીક સમજુ નાખે જાય છે.
આજે આગળ ફાફડા હોત ખાવું.
હા.
થોડીક વારમાં હમણાં ફાફડા ખાવાના છે.
હું પુગા પીવું?
ચાની ચુસ્કી.
કોને યાર મારે?
Chetan Savaliya.
વાહ ભાઈ વાહ.
આ શેતન તારે આવું છે, આમનું હાલે.
એમ બોલાવો.